નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખૂબ જ એવા સારા સમાચાર છે. પોલીસ ભરતી પીએસઆઈ ભરતીની તારીખ જે છે જાહેર થઈ ચૂકી છે. જે રીતે આપણે અગાઉ કહી ચૂક્યા હતા એ જ રીતની જે તારીખ આવી છે, થોડા આગળ ગયા છે સાત દિવસ, છ તારીખનું આપણે કહેતા હતા એની જગ્યાએ હવે તેર તારીખે તમારી પરીક્ષા ફાઇનલી જાહેર થઈ ચૂકી છે. કદાચ માહિતી હોય, ન માહિતી હોય તો આ વિડીયોમાંથી જોઈ લેવાનું. બાકી તમને આજે કીધું છે ભાઈ હવે વધ્યા છે છેલ્લા બત્રીસ કે તેત્રીસ દિવસ, તો આ તેત્રીસ દિવસની અંદર શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, કયા વિષય ઉપર કેટલું ફોકસ કરવું, કઈ રીતે વાંચવું, શું વાંચવું, કેવી રીતે કરવું, આ બધી માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં જે પણ માહિતી આવે છે સરસ મજાની, એના ઉપર આપણે વાત કરી લઈએ. તો આપણે અહીંથી જોઈ શકીએ છીએ કે ભાઈ આઠ ત્રણ એટલે કે આજની તારીખનો પરિપત્ર આવેલો છે. તેર ચાર બે હજાર ચોવીસ, તેર ચાર બે હજાર પચીસ રવિવારના રોજ આ પરીક્ષા યોજાનાર છે. પેપર એક ત્રણ કલાક, પેપર બે ત્રણ કલાક. હવે બંને જે પેપર છે એ ત્રણસો માર્કના ભેગા થઈને ત્રણસો માર્કના થાય છે, રાઈટ? બસો માર્ક અને સો માર્ક, એટલે કે એક જ દિવસે બે પેપર છે. એનો સિલેબસ અહીંથી જોઈ શકો છો. મિનિમમ ચાલીસ ટકા માર્ક લાવવાના છે તમારે, એ ઓપ્શન છે. નેગેટિવ માર્કેટિંગ નેગેટિવ માર્કિંગ છે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક. તો આ રીતનું છે, બરાબર? સિલેબસ આખો તમે અહીંથી જોઈ શકો છો. બાકી તમને આ ટેલિગ્રામમાં પણ આપણી મળી જશે. હવે આપણે વાત કરીએ છીએ કે ભાઈ તૈયારી કેવી રીતે કરવી. તો આ સિલેબસ છે, હવે લગભગ લગભગ બત્રીસ તેત્રીસ દિવસ રહી ગયા છે. તો તેત્રીસ દિવસમાં જો એક વિષયના આપણે ટોટલ અહીંયા જોઈએ છે કે ભાઈ પાર્ટ એ અને પાર્ટ બીના થઈ કેટલા છે કે ભાઈ છ વિષય, અને જે ગુજરાતી અને ઇંગ્લિશ છે, બરાબર, તો એ પણ આપણે વાંચવું પડે. તો ટોટલ આપણે જોઈએ તો પાર્ટ એ અને પાર્ટ બી એટલે કે પેપર એકની વાત કરી લઈએ તો ભાઈ પાંચ પોઈન્ટ પાંચ દિવસ જેવું તમે પેપર એકને આપવાનું રહેશે. અને બીજા જો પેપરની વાત કરીએ તો એમાં જે વિષય છે નિબંધ છે, પછી આવે છે અરજી લેખન છે. તો આવી રીતે પાંચ વિષય ગુજરાતીના થઈ ગયા, પાંચ ટોપિક ગુજરાતીના થઈ ગયા અને બાકીના ઇંગ્લિશના, બરાબર? તો આવી રીતે આપણી પાસે સમય છે, આની અંદર કઈ રીતનું પ્લાનિંગ હોવું જોઈએ. તો આ જે દિવસો વધ્યા છે એની અંદર જ આપણે બધું ગોઠવવાનું છે. પાર્ટ એ એટલે કે પેપર એકનું મેં કહી દીધું, પેપર બે તમારી ઉપર છે. જો પહેલેથી તમે તૈયારી કરતા હોય તો ઠીક છે, પણ હવે સમય છે તો દરરોજે દરરોજ જે આઠ ટોપિક કે નવ ટોપિક જે થાય છે, પાંચ ને ત્રણ આઠ, તો આઠે આઠ ટોપિકનું રેગ્યુલર રિવિઝન કરવાનું રાખો, તો જ તમને જે છે એ પરીક્ષામાં તમને ફાવટ આવશે, જે તમે મેઇન્સ લખવાનો છો, જે તમારે રિટર્નમાં લખવાનું છે એની માટે. ખાસ કરી એક સજેશન અને એક રિક્વેસ્ટ, તો જે છે એ અહીંયા આપણે એક સજેશન આપ્યું છે, જે અગાઉ લોકો પરીક્ષા પાસ કરી ચૂક્યા છે એવા લોકોનું કહેવું છે કે ભાઈ દરરોજ એક પેપર સોલ્વ કરો, કાં તો ત્રણ દિવસે સોલ્વ કરો, જેથી કરી તમને ખ્યાલ આવે કે ભાઈ મારી પાસે કેટલું મારી પાસે નોલેજ છે અને મારે હજુ પણ કેટલું ભેગું કરવાનું છે. તો આ જે પેપર છે તમે ONLINE અથવા ઓફલાઈન બંને રીતે આપી શકો છો, જે પણ તમને મજા આવે એ રીતે. બાકી જો તમને પોઈન્ટ વાઇઝ જો પ્રશ્ન મળતા હોય, ધારો કે કોન્સ ધારો કે જે સિલેબસ છે તો ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિ, તો એનો જો તમને પોઈન્ટ વાઇઝ ટેસ્ટ મળતા હોય તો એ પણ તમે કરી શકો છો. વૈદિક સંસ્કૃતિ આપી શકો છો, ગુજરાતની ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે, આવા પોઈન્ટ વાઇઝ જો તમને ટોપિકના પ્રશ્ન મળતા હોય તો એ પણ તમે સોલ્વ કરી શકો છો. બંને રીતે તમને જે પણ અનુકૂળ આવતું હોય એ રીતે. હવે લોકો શું ભૂલ કરે છે એ પણ આજે આપણે જોવાના છે, આપણે આ ભૂલ કરવાની થતી નથી. હવે તમે પેપર સોલ્વ કરો છો અહીંયા સુધી બરોબર છે, પણ જે નેવું ટકા છોકરાઓ ભૂલ કરે છે એ શું કરે છે એ આપણે જોઈએ છીએ. ધારો કે પેપર બસો માર્કનું છે, તમે બસોમાંથી એકસો વીસ તમારા સાચા પડે છે, ખોટા પડે છે પચાસ, છોડી દો છો ત્રીસ, તો ટોટલ વધ્યા કેટલા? એંસી પ્રશ્નો કે જે તમે એન can પ્રકારના છોડી દો છો કાં તો તમારા ખોટા પડે છે. તો અહીંયા શું થાય છે કે ભાઈ નેવું ટકા લોકો આ ભૂલ કરે છે કે ભાઈ એંસી જે પ્રશ્ન છોડી દીધા છે, પચાસ પ્રશ્ન છોડી દીધા અને ત્રીસ પ્રશ્ન છે એ નથી આવડતા, તો આ આ છોડીને બીજો પેપર સોલ્વ કરે છે. આપણે એ નથી કરવાનું. એંસીનો પહેલાં જે છે એ પોઈન્ટ વાઇઝ એનું સોલ્વ કરવાનું છે કે ભાઈ કયા પોઈન્ટમાંથી મારો પ્રશ્ન ખોટો પડે છે, કયા વિષયમાંથી મારો પ્રશ્ન ખોટો પડે છે, તો એને સોલ્વ કરવાનું છે અને પછી બીજા પેપર તરફ આગળ વધવાનું છે, રાઈટ? તો આ વસ્તુ આપણે નથી કરવાનું. આપણે નેવું ટકામાં ગાડરિયા પ્રભાવ નથી જવાનું, આપણે દસ ટકામાં આવવાનું છે, જેથી કરી આપણે સફળતાની નજીક પહોંચી જાય અથવા તો સફળ પણ થઈ જઈએ. હવે આ જે ખોટા પડેલા પ્રશ્ન છે એ કઈ કઈ રીતના છે, અહીંયા તમને ઉદાહરણ આપેલું છે કે ભાઈ સામાન્ય જ્ઞાન છે, એમાં ધારો કે કોણ નાનું કોણ મોટું, અથવા તો રમતગમતમાંથી પ્રશ્ન ખોટો પડ્યો, અથવા ઇતિહાસમાંથી તમે જોઈ શકો છો, ભૂગોળમાંથી. તો આ બધા પ્રશ્ન છે ને તમારે એક નોટ બનાવવાની છે અને એ નોટની અંદર જે છે ધારો કે ઇતિહાસ છે તો ઇતિહાસમાં સિંધુ ખીણની સંસ્કૃતિ, તમારો એમાંથી કોઈ પ્રશ્ન ખોટો પડે છે તો બુકમાં પહેલા પાને અથવા બીજા પાને સિંધુ ખીણની સંસ્કૃતિ લખી નાખવાનું. એની અંદર એક તમને આ નથી આવડ્યું તો એ ટોપિક એક લખી નાખવાનો અને પછી શું કરવાનું છે કે ભાઈ પછી તરતો તરત બીજો પોઈન્ટ નથી લાવવાનો અથવા બીજો વિષય નથી રાખવાનો. ઇતિહાસ છે તો ઇતિહાસ પછી વીસ પાના છોડીને ભૂગોળ કરો, ભૂગોળ પછી વીસ પાના કરીને સાંસ્કૃતિક વારસો કરો, એના પછી વિજ્ઞાન અને ટેકનોલોજી, આવી રીતે વીસ વીસ પાનાનું અંતર રાખતું જવાનું. શું કામ? કારણ કે અત્યારે તમે આ સોલ્વ કરો છો, બરાબર, તો સોલ્વ કરી નાખ્યું, ટોપિક પ્રમાણે તમે લખી નાખ્યું, રાઈટ? બીજી વાર તમે જ્યારે બીજો પેપર સોલ્વ કરશો, અત્યારે ભલે તમારે એકસો વીસ જ આવે, બીજી વાર તમે આ મેથડથી તમે જાઓ છો, બીજો પેપર સોલ્વ કરો છો તો એકસો વીસની જગ્યાએ એકસો ત્રીસ સાચા પડશે, એટલે તમારી એક્યુરેસી વધતી જશે. અને તરત જ બીજું પેપર સોલ્વ નથી કરવાનું, રાઈટ? જે નથી આવડ્યા એ સોલ્વ કરી એ બધું વાંચી લેવાનું છે, વાંચન કરી લેવાનું છે, યાદ રાખી લેવાનું છે, પછી બીજું મોડલ પેપર સોલ્વ કરવાનું. તમે આવી રીતે ખાલી દસ દસ ખાલી દસ પેપર સોલ્વ કરો, ભલે ત્રણ દિવસે એક પેપર થાય તો પણ હજી આપણે તો પણ તમારી પાસે દસ પેપર દસથી અગિયાર પેપર તમે આરામથી સોલ્વ કરી શકો. જો આવી રીતે જશો તમને સોએ સો ટકા તમને ફેર જોવા મળશે. અગાઉ જે લોકો પરીક્ષા પાસ કરી ચૂક્યા છે એમનો પણ આ જે સજેશન છે, એક વિડીયો અગાઉ પણ આપણે આવી ચૂક્યો છે, પણ આ વિડીયોમાં આજે ખાસ સાથી એટલા માટે લેવાનું છે કારણ કે આજથી હવે એક માઇન્ડ સેટ થઈ જશે કે ભાઈ પરીક્ષા આવે છે, તૈયારી કરવાની જ છે. ખાસ કરી જે કરંટ અફેર્સ છે એની માટે રોજિંદા જે છાપા આવે છે, કોઈ પણ છાપું લઈ લો તો એમાંથી જે તમારે જે કટકા છે એ કરી નાખો અથવા તો જો લખી શકતા હોય તો લખી પણ શકો છો. હવે આવે છે નોટ્સ કેવી રીતે બનાવી, તો મેં જેવી રીતે કહી દીધું અગાઉ, બરાબર? અહીંયા તમને એક ખાલી બતાવવા માટે બતાવી દઉં છું, આવી રીતે તમારે કરવાનું છે, રાઈટ? હવે આવીએ છીએ આપણે કે ભાઈ મોડલ પેપર ક્યાંથી કરવા અથવા પોઈન્ટ મુજબ ટેસ્ટ કેવી રીતે આપવા, કોનું અથવા કયા પ્રકાશનનું મટીરિયલ કે ટેસ્ટ સિરીઝ સારી આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલાક સજેશન છે, તો તમને જે છે અહીંયા આપી દઈ છે, વધારે સમય નથી લેતા, તમે અહીંથી જોઈ શકો છો. સ્ક્રીનશોટ પાડવો હોય તો પણ પાડી શકો છો, આપણે વધારે નથી ઊભા રહેતા કારણ કે સમય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તેત્રીસ દિવસનો સમય વધ્યો છે. છતાં પણ એક પ્લેટફોર્મ સજેસ્ટ કરીએ છીએ કે જ્યાં તમને ફ્રીમાં પણ ટેસ્ટ સિરીઝ મળી જશે. તો પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જો પહેલેથી જ હોય તો આ એપ છે એને અપડેટ કરી નાખવાની છે અને બાકી તમને ડાયરેક્ટ અહીંથી જે છે એ ડાઉનલોડ કરી શકો છો. એપ સ્ટોરવાળા હોય એ નંબર આપેલો છે, જે આઈફોન યુઝ કરે છે અને એમનામાં જોડાવવું છે તો જે નંબર આપ્યો છે એમાં ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો. બાકી ફ્રી ટેસ્ટ કઈ રીતે જોવી અહીંથી મળી જાય છે.
બીજી વસ્તુ ફ્રી ટેસ્ટનું અહીંયાથી મળી જાય છે. કન્ટેન્ટમાં કેવી રીતે આવવું એ પણ અહીંયાથી તમને મળી જશે. ખાસ કરીને પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે એની માટે સ્પેશિયલ એવા આ બધા કોર્સ છે, તમે અહીંયાથી જોઈ શકો છો, રાઈટ? તો આ વસ્તુ છે જેને પોઈન્ટ મુજબ ટેસ્ટ જોતી છે એ પણ મળી જશે. બાકી મોક મોક પેપર પણ અહીંયાથી મળી જશે. ખાસ કરી બાણું હજાર પ્રશ્નો પણ અહીંયાથી તમને મળી જશે. બાકી ઘણી બધી વસ્તુ તમને અહીંયાથી મળી જશે. ખાસ કરી ઘણા બધા લોકોને ઇંગ્લિશમાં તકલીફ પડે છે તો તેવા લોકો માટે પણ કોર્સ આવી ચૂક્યો છે. તો તમે આ નંબરનો સંપર્ક કરી અને એની સાથે માહિતી લઈ શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવ્યો મિત્રો, ખાસ જે આજની જે સ્ટ્રેટેજી આપી છે એના ઉપર તમે જે છે થોડો દિવસ કામ કરશો તો પણ તમને એમાં રાહત મળશે અને એક સારી એવી તમારી ધારદારવાળી તૈયારી થશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.